અને એક સોશિયલ મીડિયા એટલું જુઠ્ઠાણું ફેલાવે છે કે જેની કોઈ હદ નથી. જો છોકરાઓને જેવી આદત પાડો ને એવી પડે. અમે ડેઈલી છે ને અહીંયા બોલો બોલ.
અને બોલવા દઈશ ને.
અને હું નહીં બોલવા દઉં, હું આ એડિટ કરી નાખીશ.
કે
ચલો, ફૂલ ધાણા અને મરચાવાળા પુડલા ખાવા, સાથે છે ચા. જે ચટણી કે સોસ કાંઈ મેં નથી લીધું. અને આજે છે ને અમારા ઘરે જો જો અમારા ઘરે છે ને નાસ્તા અરે ટીવી નથી, ખબર નહીં કેમ. આ તો અમારા માટે આમ બહુ ઓલું કહેવાય નહીં દીપક? સોરી, આમ દીપક માટે
તારે મારું બધું કેવું જ પડે એમાં.
કેવું જ પડે ને. અમારે ટીવી દીપક આવે ને એટલે અમારે સીધી ટીવી સ્વિચ પેલા ચાલુ થાય. તમારે એવું હોય ને તો કમેન્ટ કરજો. બંધ ટીવી, મને બહુ દુઃખ થાય હો તારા માટે આમ ક્યારેક આવું હોય ને તો.
કાંઈ નહીં, રડી લે થોડીક વાર.
હમ તો બંને બેસી ગયા નાસ્તો કરવા, પુડલા ને સોસ. આ લોકોના સિમ્પલ હોય, અમારા ધાણા મરચાવાળા હતા. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? બંને દીકરીઓને નાસ્તો કરવા બેસાડી. સવા અગિયાર સાડા અગિયાર જેવો ટાઈમ થયો છે. ઓલમોસ્ટ લંચની તૈયારી થઈ ગઈ છે. દીપકે ટિફિન લઈને અડધી પોણી કલાક જેવું થઈ ગયું, એ નીકળી ગયા છે. અને આજે મારી એક હેલ્પર એ નથી આવવાની. સવારે આવી ગઈ, પછી એની તબિયત બગડી ગઈ એટલે એ નથી આવવાની. એટલે વાસણ ને બધું હાથે છે. ફ્લોર ક્લીનવાળી તો આવવાની છે. હવે એક કમેન્ટની વાત કરી લઈએ. ભાખરીની રેસીપીની બહુ કમેન્ટ આવે છે, તો મેં ઓલરેડી અપલોડ કરેલી છે, પણ હું છે ને લિંક જ્યારે મૂકું છું ને કમેન્ટમાં ત્યારે ખબર નહીં એ ઓપન નથી થતી, એટલે એમાં મારે થોડુંક સર્ચ કરવું પડશે કઈ રીતે કરવું ને દીપક સાથે વાત કરીને. એટલે એ જો હું પોસિબલ હશે ને તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જ મૂકી દઈશ લિંક, એટલે એ ચેક કરી લેજો. બહુ બધી આવે છે એમાં કમેન્ટ્સ. અને એક બીજી આવે છે કે અથાણાની રેસીપી આપો. તો જે તાજા અથાણા છે ને ગુંદા કેરીના, એ મેં બે ત્રણ વાર બનાવ્યું, તો એની રેસીપી શેર કરતા ભૂલી ગઈ હતી. પણ જે બાર માસનું બારે મહિનાનું જે થાય ને આખા વર્ષનું અથાણું ભરીએ, એ મને બનાવતા નથી આવડતા, મમ્મી જ બનાવે છે એટલા વર્ષ થયા. મેથીનું, ગોળ કેરીનું બધું. છુંદો એક મને આવડે છે, બાકી એકેય મને અથાણા નથી આવડતા, એટલે હું તમને રેસીપી ન આપી શકું. એટલે આ એક વાત હતી. અને એક બીજી કમેન્ટ આવે છે કે તમે તમે બે જણા નેચરલ છો. ડેઈલી આ કમેન્ટ હોય જ, ત્રણથી ચાર જણા ડેઈલી આ કમેન્ટ કરે છે કે તમા તમારો વીડિયો નેચરલ હોય છે. તો નેચરલ જ રહેવાનું હોય. આ બધુંય છે ને આપણને ઉધાર આપેલું છે ઉપરવાળાએ. અત્યારે તો એક વસ્તુ બહુ જોવા મળે છે, અહમ.
કે અમે કંઈક છીએ, હું કંઈક છું, પૈસાનો પાવર, મેં જ બધું કર્યું છે એવો પાવર, બધું બહુ આવેલું છે અત્યારે. અને એક સોશિયલ મીડિયા એટલું જુઠ્ઠાણું ફેલાવે છે કે જેની કોઈ હદ નથી. વ્યૂઝ ન આવતા હોય, ખોટા ટાઇટલ મૂકી દ્યો, અંદર વિડીયોમાં એ પ્રમાણેનું કાંઈ ન હોય એ કરવાનું બસ. એટલે આ બધું મને નથી આવડતું, કારણ કે હું ભગવાનનો ડર રાખીને જીવનારી છું, બરાબર? અને હું તો હિયાને પણ એવું જ શીખવાડું કે છે ને હંમેશા છે ને કોમ્પિટિશન છે ને જે એ આપણી જાત સાથે હોવી જોઈએ, બીજા સાથે ન કરવાની હોય. મેં ગયા મહિને કેટલો ગ્રોથ કર્યો હતો, એના બદલે હું આ મહિને ક્યાં છું એ જોવાનું હોય. કોઈ પણ આમાં એગ્રી થતા હોય ને તો કમેન્ટ કરજો, બરાબર? ચલો વ્લોગમાં આગળ વધીએ. આજ બહુ બધું કામ છે, કેટલા દિવસથી વિચારું છું કે ગોળ પાપડી બનાવું, જો પોસિબલ હોય ને તો આજ બનાવી નાખું. ચલો આગળ વધીએ. જો છોકરાઓને જેવી આદત પાડો ને એવી પડે. અમે ડેઈલી છે ને અહીંયા ન્યૂઝપેપર નીચે પાથરીને જ બેસીને, તો આંશીની લેવા ગઈ હતી ન્યૂઝપેપર. અને આજે અંશુબેન કેરી ખાવાના છે ને એની સાથે એને પાપડ શેકાવ્યો જ, બોલો. હાલે અંશુ, કાલે આપણે ક્યાં ગયા હતા રાત્રે? વોટર પાર્કમાં કાલ રાત્રે તો ન જ ગયા હોય એમ નહીં. શું ખાવા ગયા હતા આપણે કાલ રાત્રે?
પીઝા ખાવા.
પીઝા ખાવા નહોતા ગયા, યાદ કરો શું ખાવા ગયા હતા? એને નથી પૂછવાનું, તું બોલ.
મૂતર.
શું ખાવા ગયા હતા? ગોલા.
ગોળા.
તને ભાઈવા તા? ચાલો હવે તું કેરી ખાઈ લે ને પાપડ ખાઈ લે, બરાબર?
હા, પીધી ચાચી.
આ છે ને ભગવાન માટે ખરીદી કરી છે. બે દિવસ નહીં, વધારે થયા હશે. થોડાક દિવસ પહેલાં હું લઈ આવી હતી, પણ વ્લોગમાં બતાવવાનું રહી ગયું હતું. આ ભગવાન મારે બાળ સ્વરૂપ છે ને, તો ભગવાન માટેના ટોયસ કહેવાય અને રમકડા કહેવાય. આવી રીતે પોપટ હોય, પછી હા મોર છે, પછી હાથી છે, ઘોડો છે, બધું છે.
પોપટ. મોર છે, હાથી છે, છોલો છે,
અને આ બે સાઈડ રાખવા માટે ભગવાન માટે ગાય છે.
ગાય છે, બધા છે.
બહુ ગમે.
આ તો છે.
એ પોપટ છે.
પોપટ.
હમ
આ તો છે.
તો આવું કંઈક છે.
અમારા ઘરે જમીને આવું હાલતું હોય. આ આની સીટ તૂટી ગઈ છે, એની ઉપર પરાણે ઈયાને બેસાડી છે અને પોતે પાછળનું બાસ્કેટ છે ને એમાં બેઠી જ. બોલો, જો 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 જો,
હું પડીશ.
હવે એને પકડીને પોતે ઉતરશે હો. જો જો જો, મજા આવે છે.
આનું મારા વાળ.
વાસણ કમ્પ્લીટ કર્યા અને અહીંયા દહીં છે ને આવી રીતે પાણી નીતરી જાય ને એના માટે રાખ્યું છે. પછી મેં તો ફ્રીજમાં મૂકીને પછી સુવા જાઉં. છોકરીઓને છે ને સાંજે લસ્સી પીવી છે, તો પાણીવાળા દહીંની કરો ને તમે તો એ સાવ લસ્સી ન થાય, આમ બહુ થીક ન થાય એમ, લસ્સી જેવો ટેક્સચર ન આવે, તો એના માટે આ કર્યું છે. એ આવું હાલત તમે હોલની એકવાર. હા, બધું હું આંશીને સુવડાવવા જઈશ અને હિયાબેનનો રાડ આવી ગઈ કે મમ્મા હવે નથી હચવાતી, અને હિયા બધું ઉપાડશે. આવું છે અમારે. ચલો આપણે નીચે જવું છે કે આપણે બેન અહીંયા ટોયસથી રમવું છે? હે,
દીદી પછી છે.
નીચે પછી જાશું, અત્યારે રમવું છે ને આપણે બેને? ઓકે હાલો. ચલો આજે અમે બનાવવાના છીએ દાળ ઢોકળી. એટલે દાળ બાફવા મૂકી દઉં, પછી અમારે છે મમ્મા ને દીકીનો ટાઈમ છે, રમવાનો ટાઈમ છે, એટલે અમે બે રમશું પછી. પછી હું પાછી વળી પાછી આવીશ કિચનમાં, અને જો ટાઈમ હશે ને તો નીચે લઈ જઈશ. એટલે અમે અત્યારે પોણા સાતથી લગભગ પોણા આઠ, એક કલાક અમારે બેને રમવાનું. અહીંયા ઉપર રમીએ અથવા હું એને નીચે લઈ જાઉં કે બહાર લઈ જાઉં, આ એક કલાક અમારો મી ટાઈમ હોય બેયનો, મારો નાનશીનો. તો દાળ ઢોકળી કોને કોને ભાવે ને એ કહેજો. હાલો આવી જાઓ, હાલો આવી જાઓ, ખાલી દાળ બાફવા મૂકી દો, ઓકે? પછી આવું. હાલો. ત્યારે અમારે કોઈએ મોબાઈલ નહીં ટચ કરવાનો, કોઈ સાથે ફોનમાં બને ત્યાં સુધી વાત નહીં કરવાની, કંઈ કામ નહીં કરવાનું. હવે અમે હું ને અંશુ બે જ, કાં નીચે જાશું કાં બહાર જાશું, ગમે તે કરશું.
અંશુ, આ મારો દીકરો છે.
ના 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 ના.
તો કોણ? એ આપણે બે મારો દીકરો છે ને.
હમ.
જો.
ના.
હે, કોણ તું? ના ના, તું નથી હો.
છે છે.
છે તો આવી જા મારી પાસે, આવી જા.
હા.
હાલો, કાંઈ નહીં, તારે આપણે બી હો.
ના, આપણે
હે, અહીંયા આવી જા. તું છો કે ઈયા છે?
હિયા.
હે, તું છો? ઈયાને કહી દે હું છું, કહી દે.
ના.
કોણ છે મારો દીકરો?
પેલા મારો હું
કોણ છે? આંસુ કે હિયા? બે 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 કે
પેલા હું છું, પેલા હું, પછી આનું.
બે કે બે બે છે.
ના, પેલા તો હું છું.
બે મારા દીકરા છે. તો મમ્માનો દીકરો કોણ છે?
હું.
હે, મમ્માના દીકરા એ બે છો. જોઈ ત્યાંથી જોવે છો.
હમ હમ
શું રીમા છે? કંઈક આવી બધી સુગંધ આવે, શું છે?
તારી ફેવરેટ દાળ ઢોકળી.
હા હા હા, એક વાત કહું?
હમ બોલો બોલ.
હે, મને બોલવા દઈશ ને?
અને હું નહીં બોલવા દઉં, હું આ એડિટ કરી નાખીશ.
કેટલા ટાઈમ પછી આ ખાઈશ હું.
એમાં એવું છે છે ને દીપકને આવું બધું બહુ ભાવે, રસિયા ઢોકળા, દાળ ઢોકળી ને મુઠિયા ઢોકળા. અને મને ને હિયાને બધું આ ઓછું ભાવે, એટલે પછી એક માટે છે ને પછી અમે ક્યારેક બનાવી ત્યારે ચલાવી લઈએ.
છ છ મહિના વર્ષે એકવાર આવું મારા માટે બનાવી નાખે એ લોકો.
પાંચ વર્ષે કીધું. હા, છાસ આપો.
બલૂન્સ ખોલવા જ,
શું કરવું?
આ ખોલવા જ, વોટર બલૂન્સ.
હવે આપણે શું આ વીકેન્ડ હિયાની સ્કૂલ ખુલે છે તો શું પ્લાનિંગ છે વીકેન્ડમાં આ વખતે?
જાય ક્યાંક.
ક્યાં જવું છે?
એટલે પેલા અમારે છે ને એમાં એવું છે કે આઉટ ઓફ ગુજરાત જવું હતું, પણ હવે થોડોક પ્લાન ચેન્જ કર્યો કે ના, અત્યારે નથી જવું, કારણ કે તો પછી જન્માષ્ટમીમાં ઓલું થાય.
પાછું ન જઈ શકીએ. હા, એમ કે હમણાં હોળી ઉપર ગયા હતા આપણે.
હા, એટલે જોઈએ હવે.
તો હવે અમે વિચારીએ છીએ ભાઈ, કદાચ વીકેન્ડ ઉપર અમારે કોડીનાર જવું છે આ વખતે. તો જોઈએ છે સેટરડે, ફ્રાઈડે, સેટરડે, સન્ડે કંઈક કઈ રીતે ફ્રી થાય છે એના ઉપર બધું ડિપેન્ડ છે.
દીપક ઉપર છે બધું ડિપેન્ડ, એને કામ હોય તો ન જઈ શકે.
જોઈએ, કોડીનાર બે ત્રણ દિવસ જવું છે વેકેશન કરવા, ત્યાં જવું છે આ વખતે. બરોબર ને?
હા, હિયાની આમે સોમવારથી તો સ્કૂલ ખુલી જાય છે અને ચાર દી પછી આની આની.
હમ, સારું, ચાલો તો ચાલો બધાને કદાચ કોઈક ત્યાં કોડીનાર મળી જાય આપણા સબસ્ક્રાઈબર તો મળી લેશું.
હમ
કોઈ હોય તો કહેજો કોડીનાર સબસ્ક્રાઈબર અમારા.
તો કે જ છે બધા કે તમારું ઘરનું એડ્રેસ આપો, પણ હવે આપણામાં એડ્રેસ કેમ આપવું?
બે ત્રણ દિવસ છે કોડીનાર, કદાચ એવું હશે તો મળી જશું આપણે ત્યાં.
હા.
ચાલો.